નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એનો સર્વેનો વિડીયો આપણે એક રવિવારે આપી દીધો હતો, તો જે મિત્રોએ હજુ એ વિડીયો ના જોયો હોય જરૂરથી જોઈ લેજો. એમાં આપણે ધાણા, જીરું, ડુંગળી, કપાસ બધા ભાવોની વાત કરેલી છે અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ જ વિડીયો જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો પચાસથી એક હજાર ચુમ્મોતેર, તુવેર સોળસો રૂપિયાથી બે હજાર એકવીસ, તલ પચીસોથી ત્રણ હજાર ઓગણીસ. એરંડાની વાત કરીએ તો નવસોથી એક હજાર નેવું, સોયાબીન આઠસો સાઠથી નવસો તેતાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો પાસઠ, ઝીણી મગફળી એક હજારથી બારસો છત્રીસ રૂપિયા, કપાસ એક હજારથી તેરસો નેવું. જીરાની વાત કરીએ જો જુનાગઢમાં તો પાંચ હજાર ત્રણસો વીસ રૂપિયાથી પાંચ હજાર નવસો સોળ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે પાંચસો ચૌદથી છસો સાત રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી આઠસો એકાણું, એરંડો એક હજારથી અગિયારસો ત્રણ રૂપિયા, ચણા સાતસો સિત્તેરથી એક હજાર તોતેર, લાંબા મરચાં એક હજારથી બત્રીસો ચાલીસ રૂપિયા, તલ એકવીસોથી એકત્રીસો નેવ્યાસી, ઝીણી મગફળી નવસો પંચાવનથી બારસો ઓગણસિત્તેર. જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર બાવનથી ચૌદસો છાસઠ, કપાસ નવસો નેવુંથી ચૌદસો એકતાલીસ. ધાણાની વાત કરીએ જો અમરેલીમાં તો અગિયારસો વીસ રૂપિયાથી તેરસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે છસોથી એક હજાર પાંચ, લસણ અઢારસોથી આડત્રીસો સિત્તેર. તલની વાત કરીએ તો એકવીસોથી ત્રણ હજાર રૂપિયા, અજમો ત્રેવીસો દસથી એકાવનસો, ધાણા નવસોથી તેરસો પાસઠ, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચાણું, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો ચાલીસ, ઝીણી મગફળી બારસોથી તેરસો સિત્તેર રૂપિયા. કપાસની વાત કરીએ તો એક હજારથી ચૌદસો એંસી. એ જ રીતે જીરું આજે પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી છસો બાર રૂપિયા, મગ અગિયારસો એકથી અઢારસો એકતાલીસ, ચોળી બારસો અગિયારથી ઓગણીસો એક, તુવેર અગિયારસો એકાવનથી ઓગણીસો એકાણું, એરંડો નવસો એકથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ અગિયારસોથી અઢારસો એકતાલીસ, ચણા પાંચસો પંચાવનથી અગિયારસો એક્યાસી, કલંજી એક હજારથી બત્રીસો દસ રૂપિયા, ડુંગળી એકોતેરથી ચારસો એકવીસ, સફેદ ચણા બારસો એકથી ત્રેવીસો છોતેર. આગળ વાત કરીએ ગોંડલમાં વરિયાળીની તો અઢારસો એકાવનથી અઢારસો એકાવન, ધાણા નવસો એકાવનથી ચૌદસો એકોતેર, ધાણી એક હજારથી પંદરસો એકસઠ, લસણ સત્યાવીસો એકાણુંથી એકતાલીસો એકવીસ, મરચાં નવસો એકાવનથી તેતાલીસો એક, ઝીણી મગફળી નવસોથી તેરસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો એક્યાસી. સોયાબીનની વાત કરીએ તો આઠસો એકથી નવસો છ, કપાસ એક હજાર એકથી ચૌદસો છાસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી છ હજાર એકસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના સો એ સો ટકા સાચા બજાર ભાવ. ભાવ કેવા રહેશે એના સર્વેનો વિડીયો અત્યારે અહીંયા દેખાય છે, એના પર ક્લિક કરી અને જરૂરથી એ વિડીયો ચેક કરી લેજો. વિડીયોને લાઇક આપી દેજો. ત્રીસ હજાર વ્યૂ અને બે હજાર લાઇક મળી જશે તો આપણે આવતા અઠવાડિયે પણ એવો એક સર્વેનો વિડીયો આપી દેશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.